થરાદ ખાતે શ્રી રામજી મંદિરની બાજુમાં નવનિર્મિત શિવ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને ધ્વજારોહણ મહોત્સવનું આયોજન શ્રી રામ સેવા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે. આ ત્રણ દિવસીય મહોત્સવમાં પ્રથમ દિવસે મંગલ પ્રવેશ અને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મહોત્સવના પ્રથમ દિવસે મહંત શ્રી નાગરવનજી મહારાજ, રેવાપુરીજી મહારાજ, મહામંડલેશ્વર જાનકીદાસ બાપુ, મહંત શ્રી રામ લખનદાસ બાપુ, મહામંડલેશ્વર જયરામદાસજી મહારાજ અને મહંત શ્રી અંકિતપુરીજી મહારાજની ઉપસ્થિતિમાં અને સંતો મહંતોના આશીર્વાદથી યજ્ઞનો શુભારંભ થયો હતો. ડોક્ટર આશીષ પટેલ અને તેમના પરિવારે મુખ્ય યજમાન તરીકે શાસ્ત્રી હિતેશભાઈ લવણાવાળા અને પંડિતો દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞનો પ્રારંભ કરાવ્યો હતો. પ્રથમ દિવસે મહોત્સવમાં મંગળ પ્રારંભ, પ્રાયશ્ચિત પ્રયોગ, મંડપ પ્રવેશ, સ્થાપિત દેવતા પૂજન, અગ્નિ સ્થાપના, હોમ કાર્ય અને સાયન સંધ્યા આરતી જેવા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સમગ્ર મહોત્સવ માટે બેતાલીસ હજાર ત્રણસો પંચોતેર ચોરસ ફૂટમાં ડોમ સાથે મંડપ બાંધવામાં આવ્યો હતો, જેથી ભક્તો અને પ્રજાજનોને મુશ્કેલી ન પડે. મહોત્સવના પ્રથમ દિવસે ડીડી રાજપૂત, આંબાભાઈ સોલંકી, પથુસિંહ રાજપૂત, મોગીલાલ પટેલ, વિક્રમસિંહ પિલુડા, જમીન પ્રજાપતિ, અમૃત માળી, થાનાજી રાજપૂત અને શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર સહિત થરાદના અગ્રણીઓ અને પ્રજાજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવના બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા અને ત્રીજા દિવસે પ્રતિષ્ઠા અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવ થરાદના લોકો માટે ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે અને મોટી સંખ્યામાં લોકો આમાં ભાગ લઈ રહ્યા છે.